નમસ્કાર મારા વાલા ચાહકો મિત્રો, તમારું સ્વાગત છે આપણી ડીએમ મીડિયામાં. આપણી ચેનલને તમે અત્યાર સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, આપ સૌ જાણતા જ હશો કે હાલમાં વાવમાં વિધાનસભાની ચૂંટણી ચાલુ છે અને કોંગ્રેસમાંથી ગુલાબસિંહ રાજપૂતે ઉમેદવારી નોંધાવી છે. તેવામાં મિત્રો, એક ઇન્સ્ટાગ્રામ પર ખૂબ જ રીલ વાયરલ થઈ રહી છે. તેમાં એક ભાઈ કહી રહ્યા છે કે ગુલાબસિંહ જો હારી ગયા તો હું મારું નાક કપાવી નાખીશ. શું છે મિત્રો, પૂરેપૂરો વીડિયો જોવાનું ભૂલતા નહીં અને વીડિયો પસંદ આવે તો લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ગુલાબસિંહ નહીં આવે તો શું કરશો?
તો નાક મારો કાપી નાખીશ.
પણ કેમ નાક કાપવું પડે?
એટલો અમારે કામ કર્યું અમારું એનું.
અચ્છા, શું શું કામ કર્યા તમારા ગામમાં?
હા, કામ બધું કામ કર્યું છે. અમે માજ્યું ને એ અમને આલ્યું.
તમે જોઈ શકો છો કે આ વિડીયોમાં ભાઈને કેટલો કોન્ફિડન્સ છે. આ ભાઈને વિશ્વાસ છે કે ગુલાબસિંહ 100% જીતશે. હવે શું થાય છે તે તો આવનારો સમય જ બતાવશે. અને તમારા મતે કોની કોની ટક્કર રહેશે તે કોમેન્ટ કરી અને જણાવવાનું ભૂલતા નહીં. જય હિન્દ, વંદે માતરમ.